નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Commerce by kartavyમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાલે કેસ નંબર એક જોયો કે જે M.com sem ટુમાં તો કે કે ઇલેક્ટ્રોનિક કંપનીને લગતો હતો. આજે કેસ નંબર બે જોવાના છીએ, જે M.com સેમિસ્ટર ટુમાં ઓક્ટોબર બે હજાર ચૌદમાં પૂછાયેલો કેસ છે, જે કેસ ગ્રાહકની ગુણવત્તા, સેવા, ગ્રાહકને કયા મૂલ્યો આપવાથી ગ્રાહકના ગ્રાહક વેચાણમાં વધારો થાય છે જેને લગતો છે. આ કેસમાં તો કે રાગીની ઇલેક્ટ્રોનિક કંપની ઇલેક્ટ્રોનિક સાધન બનાવનારી પ્રાઇવેટ કંપની છે. આ કંપની સ્થાપના કાળથી પોતાના માર્કેટિંગ અને વેચાણ પ્રયત્નમાં મહત્વનું સ્થાન ધરાવતી હતી કે જ્યારે આ કંપની તો કે ઇલેક્ટ્રોનિક વસ્તુનું વેચાણ કરતી હતી ત્યારે એમનું ગ્રાહક વર્ગ ઘણું સારું હતું અને એમનું વેચાણ પણ વધુ હતું. પરંતુ તો કે કે માર્કેટિંગ અને વેચાણ પ્રયત્નમાં મહત્વનું સ્થાન ધરાવવા સાથે છેલ્લા ત્રણ વર્ષથી વેચાણ પછીની સેવા, રિપેરિંગ સેવા, ઇન્સ્ટોલેશન સેવા અને ફ્રી ચેકઅપ સેવામાં બિનકાર્યક્ષમ પુરવાર થઈ. આ કંપની વેચાણ પછીની સેવા, વેચાણ પછીની સેવા એટલે બેટા કે કોઈ વસ્તુ ખરાબ થાય તો એને રિપેરિંગ કરી આપવું, ગેરંટી, વોરંટી, તો કે કે કોઈ વસ્તુને ઇન્સ્ટોલેશન કરવું, આ બધી વેચાણ પછીની સેવા, ઇન્સ્ટોલેશન સેવા, ફ્રી ચેકઅપ સેવા, એમાં તેમની કાર્યક્ષમતા નીચે કક્ષાની હતી. જે કંપની કાર્યક્ષમતાથી કામ કરી શકતી હતી એ કાર્યક્ષમતા છેલ્લા ત્રણ વર્ષથી એમાં ઘટાડો થતો હતો, એમનો સૂચકાંક નીચો હતો. તો બેટા આમાં સુધારો કરવા માટે તો કે કે કંપની જેને લીધે ગ્રાહકને પ્રાપ્ત થતા મૂલ્યમાં ઘટાડો માલુમ પડ્યો છે. હવે તો કે કે તમે બિનકાર્યક્ષમતા પુરવાર થાવ, તમારી કંપની સારી સેવા પૂરી પાડી ન શકે તો એને બિનકાર્યક્ષમ પુરવાર થાય, અને જ્યારે કંપની બિનકાર્યક્ષમ પુરવાર થાય એટલે તમારા ગ્રાહક મૂલ્યમાં શું થાય બેટા? ઘટાડો થાય. તો આ ગ્રાહક મૂલ્યમાં ઘટાડો માલુમ પડ્યો. આથી કંપનીના માર્કેટિંગ મેનેજર એવા ગિરીશ મિસ્ત્રી, બહુ તો કે કે ગ્રાહક સેવા મૂલ્યોમાં જાણકાર વ્યક્તિ છે, એવા ગિરીશ મિસ્ત્રીને લાગ્યું કે હવે ગ્રાહક સંશોધન અનિવાર્ય છે, કે હવે આપણી કંપનીની જે કાર્યક્ષમતા ઘટતી જાય એ બાબતે વિચારવાનું, એનું સંશોધન કરવાનું કે ગ્રાહક વર્ગને આપણે કઈ સેવા પૂરી નથી પાડી શકતા, ગ્રાહક વર્ગને કઈ જરૂરી સેવા આપવી જોઈએ, હરીફ કઈ સેવા આપે જે આપણી કંપની નથી આપી શકતી. આ દરેક બાબતમાં વિચાર કરવા માટે ગિરીશ મિસ્ત્રી સંશોધન દ્વારા કહે છે કે ગ્રાહક સંશોધન જરૂરી છે. એમના અભ્યાસ દ્વારા જાણવા મળ્યું કે ગ્રાહકના મૂલ્યમાં વધારો કરવો હોય તો પડતર ચાર બાબત પર ગિરીશ મિસ્ત્રી ચાર બાબત પર ધ્યાન આપવાનું કહે છે કે પડતર, સેવા, ગુણવત્તા અને સમય. કે પડતર, જેમ વસ્તુની પડતર નીચે હશે એમ તો કે કે ધંધાકીય એકમ કંપનીનો નફો વધશે. એટલા માટે ગિરીશ મિસ્ત્રી પડતર પર બાબત પર ધ્યાન આપે. તમારો ચલિત ખર્ચ સ્થિર ખર્ચને ઓછો કરો, સેવા, ગ્રાહકને મહત્તમ સેવા પૂરી પાડવાની બાબત પર જણાવે છે. ગુણવત્તા, કે તમારી વસ્તુની ગુણવત્તા એકદમ સારી હોવી જોઈએ. જો ગુણવત્તા સારી હશે તો તમે આખા માર્કેટને કવર કરી શકો છો. ગુણવત્તા અને સમય, કે ભાઈ ઓછામાં ઓછા સમયે તમારે જે સમયે વસ્તુનું ઉત્પાદન કરવાનું છે અને વેચાણ કરવાનું છે એ બાબતને મહત્વ આપવા આ ગિરીશ મિસ્ત્રી જણાવે છે. આ ચાર ઘટક એટલે કે પડતર, સેવા અને ગુણવત્તા, સમય જેવા ઘટકો ઉપર વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. તેમજ કેટલીક મહત્વની ટેકારૂપ પ્રત્યક્ષ પ્રવૃત્તિ ઉપર વધુ ધ્યાન રાખવું કે ભાઈ આ જે ચાર બાબત પર પડતર, સેવા, ગુણવત્તા પર તો તમે ધ્યાન આપો, સાથે સાથે બીજી કેટલીક બાબત પર ધ્યાન આપવાની તમારે શું છે? જરૂર છે. પ્રાપ્ત થતા મૂલ્યમાં તો જ તમારી કંપની જે બિનકાર્યક્ષમ છે એના મૂલ્યમાં વધારો કરી શકાશે. એટલે બાળ મિત્રો, તમને આ કેસમાં કયો સંચાલનનો પ્રશ્ન ઉદ્ભવ ઉદ્ભવતો જોવા મળે છે એ તમારી દ્રષ્ટિએ તમને કયા પરિબળો મૂલ્યમાં વધારો કરી શકે એ જણાવવાના છે. તો બેટા આ કેસ વાંચતા આપણને પહેલાં તો પ્રશ્નો ઊભા થયેલા જાણવા મળે કે પહેલું તો ગ્રાહક મૂલ્યમાં ઘટાડો થાય. ગિરીશ મિસ્ત્રી ચાર બાબત પર ધ્યાન આપવાનું જણાવે છે કે તમે મૂલ્ય, પડતર, ગુણવત્તા અને સેવા ઉપર ધ્યાન આપો તો આપણી કંપની જરૂરથી આગળ વધી શકશે. તો આ ત્રણ વર્ષથી જે બિનકાર્યક્ષમ છે ને એમાં આપણે તો કે કાર્યક્ષમ કરવાની છે. તો આ કેસ એને લગતો છે, ગ્રાહક મૂલ્યને લગતો છે. તમારી બુકમાં જે સંચાલનના ઉપયોગી ખ્યાલો છે ને બેટા, એને લગતો આ કેસ છે. T Q M, total quality management, સતત ગુણવત્તા સંચાલન, આ તો કે જરૂરી સુધારા કરવાની તમારી કંપનીને સૂચવવાની જરૂર છે. તો એનો જવાબ કે આ કેસમાં ગ્રાહક સંતોષ, પહેલાં તો ગ્રાહકને સંતોષ અને ગ્રાહક આનંદનો આધાર તેને પ્રાપ્ત થતા મૂલ્ય પર રહેલ છે એ બાબતનો સંચાલકીય પ્રશ્ન આ કેસમાં સંકળાયેલો છે. પહેલા તો આ કેસમાં કયો પ્રશ્ન સંકળાયેલો છે? તો પહેલા તો ત્રણ વર્ષથી બિનકાર્યક્ષમ છે. કઈ બાબતથી બિનકાર્યક્ષમ છે બેટા? તો કે રિપેરિંગ સેવા, ઇન્સ્ટોલેશન સેવા, ફ્રી ચેકઅપની સેવા, એમાં બિનકાર્યક્ષમ છે. એટલે કહી શકાય કે ગ્રાહકને જે સંતોષ આપવાનો હોય, ગ્રાહકને જે સેવા પૂરી પાડવાની હોય એ સેવા કંપની બરાબર પૂરી પાડી શકતી નથી. ગ્રાહકના આનંદમાં વધારો થઈ શકતો નથી. જો ગ્રાહક ખુશ રહેશે તો એ ગ્રાહક વસ્તુ ખરીદશે, આપણું વેચાણ વધશે, તો જ આપણી કંપનીનો નફો વધશે. એટલે ગ્રાહકને પ્રાપ્ત થતા મૂલ્ય પર રહેલો છે એ બાબતનો સંચાલકીય પ્રશ્ન આ કેસમાં સંકળાયેલો છે. કંપની પોતાની પેદાશ કે સેવામાંથી ગ્રાહકને પ્રાપ્ત થતા મૂલ્યની અવગણના કરી શકે નહીં. તમારી કંપની કોઈ પણ સ્તર પર પહોંચે પણ બેટા ગ્રાહક મૂલ્યમાં એની અવગણના ન કરી શકે. ગ્રાહકને સારામાં સારી વસ્તુ તો પ્રોવાઈડ કરવી જ પડશે, એને સારી સેવા તો પૂરી પાડવાની જરૂર રહે છે. મૂલ્ય, મૂલ્ય એટલે શું? મૂલ્ય એટલે ગ્રાહકને તમે જે સંતોષ આપો તે. ગ્રાહક નાણાં ચૂકવી વસ્તુ ખરીદે, એનો ઉપયોગ કરે, પછી એ ગ્રાહક જેટલો સંતોષ પ્રાપ્ત કરે એટલો તમારી વસ્તુના મૂલ્યમાં વધારો થાય છે બેટા, એને કહેવાય મૂલ્ય. એ આજકાલ હરીફાઈનો એક મહત્વનો આધાર છે. તમારી કંપની કોઈ પણ ગુણવત્તાથી કામ કરી શકતી હોય, પણ તમે કેવું મૂલ્ય આપો છો ને એના ઉપર તમારી કંપની આધાર રાખે છે. પેદાશ કે સેવામાંથી પ્રાપ્ત થતી સુવિધા, ઉપયોગિતા, ભરોસાપાત્રતા, આનંદ વગેરે મૂલ્ય છે. સર, મૂલ્ય એટલે શું? પેદાશ કે ગુણવત્તામાંથી પ્રાપ્ત થતી સુવિધા. તમને કઈ સુવિધા મળે છે, તમને એની ભરોસાપાત્રતા શું, કે તમને એ કંપની ઉપર ભરોસો છે, એ પ્રોડક્ટ ઉપર ભરોસો છે, તો એને કહેવાય ભરોસાપાત્રતા. એનો ઉપયોગ કરવાથી તમને કેવો આનંદ પ્રાપ્ત થાય છે વગેરે મૂલ્ય ઉપર છે. ગ્રાહક જેનો ભોગ આપે છે એવા સમય, નાણાં, ચિંતા, નિરાશા વગેરે પડતર છે. મૂલ્યની વાત કરી તો પડતર એટલે શું? તો કે ગ્રાહક જે વસ્તુ ખરીદે ને ત્યારે એમાં જે સમય આપવામાં આવે, એમાં જે નાણાં ચૂકવે છે, એની જે ચિંતા, નિરાશા કે ભાઈ આ વસ્તુ ઉપયોગ કરવાથી મને ફાયદો થશે કે નહીં થાય, એ દરેક બાબત પડતર છે. જો મૂલ્યનો સૂચકાંક, મૂલ્ય મૂલ્ય ક્યારે તમારી કંપનીનું અથવા ધંધાકીય એકમનું વધુ કહેવાય? તો બેટા, જો તમારા જો કંપનીના મૂલ્યનો સૂચકાંક એકથી ઓછો હોય તો ગ્રાહકને પ્રાપ્ત થતું મૂલ્ય માઇનસ હશે. તમારો સૂચકાંક એકથી કેવો હોય? ઓછો હોય, તો ગ્રાહકને પ્રાપ્ત થતું મૂલ્ય કેવું હશે? માઇનસ હશે. પરંતુ સૂચકાંક એકથી જેટલો વધારે હોય એટલું ચોખ્ખું મૂલ્ય તમારું ઊંચું હશે. તમારો સૂચકાંક એકથી વધારે આવે, તમે મૂલ્ય, પડતર, સેવા, ગુણવત્તામાં જેટલા આગળ છો એટલું તમારું મૂલ્ય કેવું હશે બેટા? ઊંચું હશે. ગ્રાહક સંતોષ અને આનંદ પણ વધારે પ્રાપ્ત થાય. એટલે જેટલો સૂચકાંક વધુ એટલું મૂલ્ય વધુ, એટલો ગ્રાહકનો આનંદ વધુ, એટલી કંપનીની નફાકારકતા પણ વધારે થાય છે. તો સર, મૂલ્યના કેટલા? તો કે કે ચાર પરિણામ છે. મૂલ્યના ચાર પરિમાણ હોય છે. પડતર છે, સમય છે, ગુણવત્તા છે અને સેવા. આ ચાર પરિમાણ છે ને એ મેં નથી બનાવ્યા, પણ એ ચાર પરિમાણ આપણને ગિરીશ મિસ્ત્રીએ જણાવવા કહ્યું છે. પડતર, સેવા, ગુણવત્તા અને સમય. આ પડતર, સમય, ગુણવત્તા અને સેવા ઉપર આપણે ભાર મૂકવાનો છે. આ મૂલ્ય સાંકળની વિવિધ કડીઓ પુરવઠો પૂરો પાડવા માટે, ઉત્પાદન કરવા માટે અને વિતરણ માટે જે પ્રવૃત્તિ હાથ ધરે છે એ મૂલ્યના ઉપરોક્ત ચાર પરિણામને અસર કરે. તમે જે રીતે જે પ્રવૃત્તિ કરો છો, ઉત્પાદનની પ્રવૃત્તિ કરો, વેચાણની પ્રવૃત્તિ કરો, વિતરણની પ્રવૃત્તિ કરો, એ દરેક પ્રવૃત્તિ આ ચાર પરિમાણને ધ્યાનમાં લે. એક તો પડતર, વસ્તુની પડતર ઓછામાં ઓછી હોવી જોઈએ તો તમે ગ્રાહકને ઓછામાં ઓછી કિંમતે વસ્તુ વેચાણ કરી શકો. સમય, જે સમયે વસ્તુનું ઉત્પાદન થાય તેનાથી એ જ સમયે વસ્તુનું વેચાણ થવું જોઈએ. ગુણવત્તા, તમારી વસ્તુની ગુણવત્તા એકદમ યોગ્ય હોવી જોઈએ. ગ્રાહક તમારી ગુણવત્તાને આકર્ષી તમારી વસ્તુ ખરીદવી જોઈએ, ખરીદતો હોવો જોઈએ. સેવા, સેવામાં માત્ર વસ્તુ વેચાણ કરો એ જ સેવા નહીં, પણ સાથે સાથે વસ્તુની વેચાણ પછીની સેવા પણ તમારે પૂરી પાડવી જોઈએ. આ ચારે ચાર બાબતનો સમાવેશ થાય છે અને તે પરિમાણો મૂલ્યને અસર કરે.
એક નાનકડું ઉદાહરણ દ્વારા આ મૂલ્યને સમજાવીએ આપણે આ કેસ દ્વારા કે દૂધની ગુણવત્તા ઘણી સારી હોય પણ દૂધની પડતર ઘણી ઊંચી હોય તો ગ્રાહકની દ્રષ્ટિએ તેનું મૂલ્ય ઓછું આંકાશે. દૂધની ગુણવત્તા બહુ સારી છે પણ એની કિંમત એટલે કે એની પડતર ઘણી ઊંચી હોય તો એ ગ્રાહકની દ્રષ્ટિએ તેનું મૂલ્ય કેવું થાય? ઓછું. તમે ગુણવત્તા બહુ સારી આપો પણ કિંમત એકદમ ઊંચી લો છો બેટા, તો એ ગ્રાહકની દ્રષ્ટિએ તો મૂલ્ય કેવું આવશે? ઓછું આવશે. પણ જે ઉત્પાદનની વસ્તુ ગુણવત્તા સારી હોય અને કિંમત પણ નીચી હોય ત્યારે ગ્રાહક તેનું મૂલ્ય ઊંચું આંકશે. ગુણવત્તા પણ સારી હોય બેટા અને વસ્તુ પણ સારી હોય, એની કિંમત પણ ઓછી હોય તો ગ્રાહક એવી વસ્તુને પસંદ કરશે તો એવી વસ્તુના મૂલ્યમાં પણ વધારો થશે, એનું મૂલ્ય ઊંચું આંકે. સ્વાભાવિક છે એના કિસ્સામાં ચોખ્ખું મૂલ્ય ઊંચું રહેવાનું. ગુણવત્તા ખરાબ હોય અને કિંમત ઊંચી હોય તો તેનું મૂલ્ય ગ્રાહક નીચું આંકશે. ગુણવત્તા બહુ નીચી કક્ષાની હોય અને કિંમત પણ તમે ખૂબ ઊંચી રાખો તેવી કંપની આગળ નહીં વધી શકે, એના મૂલ્યમાં ઘટાડો થાય છે. એટલે ઉદાહરણ દ્વારા સમજી શકાય કે જ્યારે કંપની ઉચ્ચ ગુણવત્તાની વસ્તુ પૂરી પાડે અને વસ્તુ નીચી કિંમતે ઓછી પડતરે પૂરું પાડે તો એના મૂલ્યમાં જરૂર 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 વધારો થાય છે. ઓકે, તેનો સંતોષ અને આનંદ પણ લઘુત્તમ હશે. ગ્રાહકને ઓછી પડતરે સમય સર સારી ગુણવત્તાવાળો માલનો પુરવઠો કાળજીપૂર્વક અને સાતત્યપૂર્ણ રીતે પૂરો પાડે તો ગ્રાહકની દ્રષ્ટિએ તેનું મૂલ્ય ઊંચું જ રહેવાનું. સાથે સાથે તમે તો કે કે ગુણવત્તા સારી આપો, પડતર નીચે રાખો, પણ યોગ્ય સમયે તમારે વસ્તુ પૂરી પાડવી જોઈએ. એનો પુરવઠો ગ્રાહક જ્યારે માંગે ને ત્યારે વસ્તુ તમારી પાસે હોવી જોઈએ. જો ગ્રાહકને જ્યારે જરૂર છે, તમારી પાસે પુરવઠો નથી, તો ગ્રાહક હરીફ પાસે જઈ શકે છે. એટલા માટે તમારી પાસે સાતત્યપૂર્ણ પુરવઠો હોવો જરૂરી છે, તો જ તમે ગ્રાહકના મૂલ્યમાં વધારો કરી શકો. આ કેસમાં બજાર સંશોધન અધિકારી ગિરીશ મિસ્ત્રીએ વેચાણ પછીની સેવા પર વધુ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. આ ગિરીશ મિસ્ત્રીએ જે તો કે કે બાબત સૂચવી કે તમારી કંપની જે ત્રણ વર્ષથી જે તો કે કે બિનકાર્યક્ષમતા પુરવાર કરે છે ને એમાં સુધારો કરવો હોય તો બાળમિત્રો તમારે તો કે કે વેચાણ પછીની સારામાં સારી સેવા પૂરી પાડવી જોઈએ. હાલમાં જોઈએ ને બેટા તો ઘણી કંપની છે કે જે કંપનીઓએ બહુ સારી વેચાણ સેવા, વેચાણ પછીની સેવા શરૂ કરી છે. વસ્તુ ખરીદો ત્યારે જ નહીં, બ્લુ સ્ટારના એસી આવે બેટા તો માત્ર તમે એસી ખરીદી લો, હવા આપે છે કે નહીં ત્યાં સુધી તેમની જવાબદારી નથી, પણ પછી ગેરંટી આપવી, વોરંટી આપવી, એસીમાં જો કોઈ પ્રોબ્લેમ થાય તો અમારા સર્વિસમેન આવીને સારી કરી જાય, આ બધી સુવિધા પૂરી પાડે છે. એટલા માટે કંપનીનું બજાર મૂલ્ય ખૂબ સારું કહેવાય, એ બજાર મૂલ્યમાં ખૂબ સારો એવો વધારો કર્યો કહેવાય છે. મારુતિ સુઝુકી એમની જ્યારે કાર બજારમાં આવી ત્યારે એક કારમાં ફોલ્ટના કારણે બધા જ ગ્રાહકોની કાર પરત લઈને નવી કાર આપવામાં આવી. તો આ કંપની ક્યારે કરે કે જ્યારે તો કે કે એમના બજાર મૂલ્યને અસર કરતું હોય, એમને ગ્રાહકનું બજાર મૂલ્ય, ગ્રાહક સંતોષ ટકાવી રાખવું હોય, ત્યારે કંપની ગમે તેટલી ખોટ જાય પણ કંપની આ બજાર મૂલ્યને ધ્યાનમાં રાખી એને પડતર ગણી પોતાની કંપની સમાવી લે છે. એટલે કે તે યોગ્ય જ છે, કારણ કે પેદાશના માર્કેટિંગ અને વેચાણ પ્રયત્નોમાં સેવાનું મહત્વ એટલું બધું વધી ગયું છે કે કાં તો કંપનીના ભાવિને બનાવે છે અથવા તેની પડતી લાવે છે. એટલે કે જો તમે સારી સેવા પૂરી પાડશો ને બેટા, તો કાં તો તમારી કંપની ભવિષ્યમાં ખૂબ આગળ વધશે, ખૂબ નફો કમાશે, અથવા તો પડતીના ભોગે બિનકાર્યક્ષમ પુરવાર થશે. સેવામાં વેચાણ પછીની સેવા, ઇન્સ્ટોલેશન સેવા, ફ્રી ચેકઅપની સેવા વગેરેનો સમાવેશ થાય છે. કે ભાઈ યંત્ર લીધું તો યંત્રને ઇન્સ્ટોલેશન કરી આપવાનું, એનું ચેકઅપ મહિને, ત્રણ મહિને, બાર મહિને એનું ચેકઅપ કરી આપવાનું, જો કોઈ પ્રોબ્લેમ હોય તો એનું રિપેરિંગ કરી આપવાનું, આ દરેક વસ્તુનો સમાવેશ થાય. આ સેવાઓ પણ ગ્રાહકને પ્રાપ્ત થતા મૂલ્યમાં વધારો કે ઘટાડો કરી શકે છે. જો તમે આ સેવાઓ, ઇન્સ્ટોલેશનની સેવા, વેચાણ પછીની સેવા સારી પૂરી પાડશો તો ગ્રાહક વર્ગ વધશે, ગ્રાહક મૂલ્યમાં વધારો થશે. જો તમે આવી સેવા સારી પૂરી પાડી શકતા નથી તો તમારું ગ્રાહક વર્ગ ઘટી શકે છે. મૂલ્યના ચાર પરિણામો પડતર, સમય, ગુણવત્તા અને સેવાની યોગ્ય કાળજી લેવાય એ કાર્ય મૂલ્ય પ્રવાહ સંચાલકને કરવાનું છે. આમ તો કે સેવા સંચાલનમાં ગ્રાહકને મદદરૂપ સેવા, કઈ સેવા પૂરી પાડવાની? પહેલી તો ગ્રાહકને જે મદદરૂપ થાય તેવી સેવા, બીજી તો કે પેદાશને મદદરૂપ થાય તેવી સેવા, ત્રીજી ગ્રાહકની માંગ સંતોષવામાં જે પરિવર્તનશીલતા લાવે ને બેટા એવી સેવા પૂરી પાડવાની છે. આમ ઉપરોક્ત ચાર સેવાનું યોગ્ય સંચાલન કરવામાં આવશે તો ગ્રાહકને પ્રાપ્ત થતા મૂલ્યમાં કંપની જરૂરથી વધારો કરી શકશે, ગ્રાહક સંતોષ અને ગ્રાહક આનંદ આપવામાં સફળ થશે. એટલે કે ઉપરની ચાર સેવાનો જો સારી રીતે ઉપયોગ કરશે ને બેટા, તો ગ્રાહક સંતોષ અને ગ્રાહક આનંદમાં જરૂર જરૂરથી વધારો થશે. ઓકે બાળમિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.